John Deere tractor વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ તમને વીડિયો અંદર આપવામાં આવશે, વીડિયો પૂરો જોવાનો છે. જો વીડિયો તમને સારો લાગે તો લાઇક કરો, શેર કરો. આવા જ વીડિયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે John Deere John Deere પચાસ છત્રીસ સી. મોડલની વાત કરું, બે હજાર અને બારના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, ઓઇલ બ્રેક અને સાઈડ ગિયરવાળું ટ્રેક્ટર. ટ્રેક્ટર કંપની ફિટિંગ છે, આખું ઓરિજિનલ કંપની કલર, ઓગણચાલીસ હોર્સ પાવરનું, વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, બે હજાર અને બારના મોડલનું tractor. Engine, gear, hydraulic powerful છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ તમને આગળ આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી જોવા મળશે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે નવા જોવા મળશે, સિત્તેર ટકા જેવા નવા ટાયર, ઓરિજિનલ કન્ડિશન. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે અત્યારે. Power steering, oil brake, side gear, company fitting. કિંમત અંદાજિત માત્ર એક લાખ અને પિચોતેર હજાર કિંમત અંદાજિત છે, કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળશે. સિત્તેર એક છાસઠ અથવા અઠ્ઠાણું બે અઠ્ઠાવનવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.